સ્વાગત છે ખેડૂતભાઈ આપણે આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસને વાર શનિવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા ના વાળા ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આજના થરા એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ગોઝારિયામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને નવ રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. પીલુડાની વાત કરીએ તો પીલુડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. તલોદમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો અઠ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો બેતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. ભિલોડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભિલોડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ચાણસ્મામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાર રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા ભાવ વિશે વાત કરીએ તો પાટણમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પોસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. વાવની વાત કરીએ તો વાવમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. ગોંડલની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે એક હજાર એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. હળવદરની વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ઓગણએંસી રૂપિયા. થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણીસ રૂપિયા. રાહની વાત કરીએ તો રાહુમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ખેડૂતભાઈ, હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. હિંમતનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો છત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચુમ્મોતેર રૂપિયા. થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા.
શિહોરીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. ખેડૂત ભાઈ, વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને તેર રૂપિયાનો ઊંચો ભાવ છે અગિયારસો ને એક્યાસી રૂપિયા. ઢીમામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. ભાભરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. પાલનપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાર રૂપિયા. આંબલિયાસણની વાત કરીએ તો ખેડૂત ભાઈ, આંબલિયાસણમાં એરંડાનો નીચો ભાવ છે બારસો છ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નવ્વાણું રૂપિયા. મહેસાણાની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો છન્નું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. રાજકોટમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. નેનવાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. ભુજની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવ્યાસી રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને નવ રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ સમીની વાત કરીએ તો સમીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બે રૂપિયા. ભચાઉમાં ચાલી રહેલો એરંડાનો અત્યારનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા. જ્યાં ખેડૂત મિત્રો, જેતપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને પંચોતેર રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ચાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ધાનેરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. સિદ્ધપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો એક રૂપિયો અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. ઇકબલગઢમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રણ રૂપિયા. ડીસાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ડીસામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. તળાજામાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને ચોરાણું રૂપિયા.